જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ગણેશ ચોથના 10 દિવસ સાંભળવામાં આવતું ગણેશ પુરાણ, જેમાં સાંભળશું શ્રી ગણેશ દર્શન અને શ્રી ગણેશ ચરિત્રની કથા. ભગવાન ગણેશ વિઘ્નહર્તા દેવ મનાય છે. પ્રત્યેક શુભ કાર્ય તેમના સ્મરણ અને પ્રાર્થના માત્રથી જ નિર્વિઘ્ને પાર પડે છે. એવી જ રીતે શ્રી ગણેશ પુરાણની કથા સાંભળવા માત્રથી જ જીવનમાં સફળતા, શુભતા, ધન, લક્ષ્મી, ઐશ્વર્ય, સંપત્તિ અને સંતતિની પ્રાપ્તિ થાય છે. તો આજના વિડીયોમાં ગણેશ પુરાણની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય.
શ્રી ગણેશનું સ્વરૂપ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને નેત્રોને ખૂબ આનંદ આપનારું લાગ્યું હતું. એમના પગની આંગળીઓના નખોમાં એવી તો લાલિમા હતી કે તેની આગળ લાલ કમળની કાંતિ પણ ફીકી પડી જતી. એમના શરીર ઉપરનું લાલ વસ્ત્ર એવું શોભી રહ્યું હતું કે સમી સાંજના સૂર્યની રક્તવર્ણની પ્રભા પણ ઝાંખી લાગે. એમના ચારેય સુંદર હાથોમાં ખડગ, ખેટ, ધનુષ અને શક્તિ શોભી રહ્યા હતા. એમની નાસિકા પણ સુંદર પ્રભાવ પાડી રહી હોય એમ લાગતું હતું. એમના મુખ કમળનું તેજ પૂર્ણિમાના ચંદ્રની પ્રતિભા સાથે જાણે કે હરીફાઈ કરી રહ્યું હોય એમ લાગતું હતું. એમના કમળ જેવા મનોહર નેત્રો વિકસિત રહેતા હતા. એમના મસ્તક ઉપર ઝળહળતો મુકુટ શોભી રહ્યો હતો. એમના એક દાંતની સાથે વરાહની દાઢની પણ સરખામણી થઈ શકે એમ લાગતું ન હતું. એમની સૂંઢ દેવોના હાથી ઐરાવતને પણ ઈર્ષ્યા ઉપજાવે એવી હતી. સૃષ્ટિના સર્જક બ્રહ્માજીએ ગણેશના સર્વ અંગોનું ખૂબ સુંદર વર્ણન કર્યું છે. એમનો મુગટ મોતી અને રત્નોથી જડેલો છે. સમગ્ર શરીરે લાલ ચંદનનો રેપ કરેલો છે. એમના માથા ઉપર સિંદૂર શોભી રહ્યું છે. ગળામાં મોતીની માળા ધારણ કરેલી છે. હાથ ઉપર કિંમતી બાજુ બંધ શોભી રહ્યા છે. એની આંગળીઓ પર મણિ જડિત વીંટીઓ ચમકી રહી છે. ભાલ ઉપર ચંદ્ર શોભી રહ્યો છે. સમર્થ રામદાસ સ્વામીએ એમના દર્શનનું વર્ણન આ પ્રમાણે કર્યું છે. ગણપતિજીનું ભવ્ય સ્વરૂપ અને ભીમ મૂર્તિ મહાપ્રચંડ છે. સિંદૂર ચર્ચિત મસ્ત વિસ્તર્ણ અને ઉન્નત છે. એના ગંડ સ્થળમાંથી ખૂબ સુગંધ પ્રસરે છે. એમની સૂંઢ સરળ છે. એમના ગાલ સુંદર છે. એમની છોટી છોટી આંખ અનોખી સુંદરતાનું દર્શન કરાવે છે. એમના કોમળ અને લચી પડેલા કાન ફડફડાટ કરી મૂકે છે. એમના રત્નોથી જડેલો મુકુટ ઝળહળી રહ્યો છે. સંત જ્ઞાનેશ્વરજી ગણેશજીના મુખમંડળની શોભાનું બહુ સુંદર વર્ણન કરે છે. તેઓ વર્ણવે છે કે દેવાધિદેવની સૂંઢ મહાસુખના પરમ આનંદોને આપનાર નિર્મલ સુવિચારની ઘોતક છે. એમનો અખંડિત અને ઉજ્જવળ દાંત મતભેદોને દૂર કરી સંવાદ ફેલાવનાર હોય એવો લાગે છે. એમની ચમકતી નાની આંખો જ્ઞાન તેજને સ્ફુરણ આપનારી લાગે છે. ગણેશજીના બંને કાન પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા હોય એવો ભાસ થાય છે.
ગણેશજીના બંને ગંડસ્થલ તત્વાર્થ રૂપે ચમકવાળા જાણે કે દ્વૈત અને અદ્વૈત છે. શ્રી ગણેશજી વિઘ્નોનો નાશ કરનારા છે. એમની પાસે અસંખ્ય આયુધો છે, જેનો ઉપયોગ નિઃસંદેહ વિઘ્નોને નાશ કરવામાં હર હંમેશા થતો રહે છે. એમના આયુધોમાં મુખ્ય 10 આયુધ છે: વ્રજ, શક્તિ, દંડ, ખડગ, પાશ, અંકુશ, ગદા, ત્રિશૂળ, પદ્મ અને ચક્ર. એક વખત પાર્વતીજીએ શિવને પૂછ્યું કે દેવોને માટે સૌથી શ્રેષ્ઠ એવું કયું વ્રત છે કે જે કરવાથી સંપૂર્ણ મનોકામના સફળ થાય? દેવાધિદેવ મહાદેવે પાર્વતીજીને કહ્યું, એવું સર્વોત્તમ વ્રત તો પુણ્યક વ્રત છે. પાર્વતીજીએ પૂછ્યું, એ વ્રત ક્યારે અને કેવી રીતે આચરવું અને એનો વિધિ શો હોય તે મને કહો. શિવજીએ કહ્યું, માઘ માસની સુદ તેરસના દિવસથી આ વ્રતનો આરંભ કરવાનો હોય છે. વ્રત આરંભના પહેલા દિવસે વ્રત કરનારે ઉપવાસ કરવો. બીજા દિવસે પ્રાતઃકાળમાં શૌચ વગેરે ક્રિયાઓથી પરવારી નદીમાં નિર્મળ જળથી સ્નાન કરી સર્વવ્યાપક શ્રીહરિને અર્ઘ્ય આપી ઘેર આવી જઈ ઘેરે આવી યોગ્ય પુરોહિત દ્વારા કલશ સ્થાપન કરે. પછી સંકલ્પ કરી એ મહાન વ્રતનો આરંભ કરવો. પુત્ર પ્રાપ્તિની ઈચ્છા રાખનાર વ્રતીએ કુષ્માંડ, નાળિયેર વગેરે ફળો વગેરે શ્રીહરિને સમર્પિત કરવા જોઈએ. વ્રતકાળ દરમિયાન ભાવવાહી ભજનો, ગીતો વગેરેથી પ્રભુને પ્રસન્ન કરવા પ્રયત્ન કરવાની જરૂર છે. પ્રભુને પ્રસન્ન કરવા માટે સુગંધી પુષ્પોની માળા ભક્તિભાવપૂર્વક ચઢાવવી જોઈએ. શ્રીહરિને રીઝવવા માટે સ્વાદિષ્ટ પકવાનોનો ભોગ ધરવો જરૂરી છે. દરરોજ શક્ય હોય તેટલું બ્રહ્મ ભોજન કરાવવું ઘટે છે. દરરોજ પૂજા સમયે સુગંધી પુષ્પો ચઢાવી 100 વાર પ્રભુના ચરણોમાં મસ્તક નમાવવું જોઈએ. વ્રતકાળ દરમિયાન 6 મહિના સુધી હવિષ્યાન્ન અને 5 માસ સુધી ફળનો આહાર કરવો. પછી 15 દિવસ હવિનો આહાર કરવો અને બીજા 15 દિવસ કેવળ પાણી ઉપર રહેવું જોઈએ. રાત્રે કુશાસન પર બેસી જાગરણ કરવું ઘટે. આ પ્રમાણે વિધિસરપૂર્વક વ્રત પૂર્ણ કર્યા પછી વ્રતોધ્યાપન કરવું. વ્રતોધ્યાપનમાં સારું સરખું દાન કરવું ઈષ્ટ છે. બ્રહ્મભોજન પણ કરાવવું જોઈએ. બ્રાહ્મણોને દક્ષિણા આપી રાજી કરવા જોઈએ. આ વ્રતનો મહિમા એવો છે કે વ્રત કરનારની બધી શ્રીહરિ પર દ્રઢ ભક્તિ થાય છે, અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે, ધન ધાન્યની વૃદ્ધિ થાય છે અને ઉત્તમ પુત્રની પ્રાપ્તિ થાય છે. એ પછી શંકર ભગવાને એ વ્રત કરવા માટેની જરૂરી સામગ્રી પાર્વતીજી માટે એકત્ર કરી દીધી. સનત કુમારોને પુરોહિતે પદે આમંત્ર્યા અને કહ્યું, તમે આ વ્રત શ્રદ્ધાપૂર્વક પાર પાડો, અવશ્ય તમને પરમ દુર્લભ એવા પુત્ર રત્નની પ્રાપ્તિ થશે.
હિમગીરી નંદિની પાર્વતીજીએ પુણ્યક વ્રત અતિશય શ્રદ્ધાપૂર્વક આદર્યું. વ્રતના સમયે કૈલાસની શોભા કોઈ અપૂર્વ બની રહી હતી. સ્થળે સ્થળે ચંદનનો છંટકાવ થયો હતો. આંબાના પાંદડા, તોરણો સર્વ સ્થળે બાંધવામાં આવ્યા હતા. ઠેક ઠેકાણે કેળના સ્તંભો રોપ્યા હતા. સર્વ સ્થળે સાત્વિક આનંદ પથરાઈ રહ્યો હતો. ભગવાન શંકરે સમસ્ત આગંતુકો માટે સરસ નિવાસસ્થાનો અને ભોજન વગેરેની વ્યવસ્થા કરી હતી. સકળ સૃષ્ટિની નિયામકી ગિરિજાના આ શ્રેષ્ઠ વ્રત પ્રસંગે લક્ષ્મીજીએ જાત જાતના સ્વાદિષ્ટ પકવાનોના ભોજન સર્વ કોઈને માટે તૈયાર રાખ્યા હતા. દેવતાઓ અને ઋષિઓ સાથે ભોજન લીધા પછી સાક્ષાત નારાયણ સિંહાસન પર બિરાજ્યા હતા. ત્યારે શ્રી મહાદેવજીએ સ્તુતિ કરતા કહ્યું, પ્રભુ, ગિરિજા આ ઉત્તમ વ્રત દ્વારા શ્રેષ્ઠતમ પુત્ર આકાંક્ષા રાખે છે. શ્રી નારાયણે પ્રત્યુત્તરમાં કહ્યું, આ પુણ્યમય પુણ્યક વ્રતના મહાન પ્રભાવ રૂપે સ્વયં પરબ્રહ્મ પાર્વતીના ખોળામાં ક્રીડા કરશે. નારાયણ ભગવાનના વચનો સાંભળી ત્રિલોચન શિવજી હર્ષથી ગદગદ થઈ ગયા. પાર્વતીજીએ ભગવાન નારાયણના વચનો સાંભળ્યા ત્યારે એના આનંદનો કોઈ પાર ન રહ્યો. પાર્વતીજીએ અતિશય ભક્તિભાવપૂર્વક વ્રતની સમાપ્તિ કરી અને શ્રી કૃષ્ણ ભગવાનની પ્રાર્થના કરી કે હું આપના જેવા પુત્રની પ્રાપ્તિ ચાહું છું. વ્રતને કારણે ભગવાન પ્રસન્ન થયા હતા. એમણે પાર્વતીજીને એમની ઈચ્છા મુજબનો પુત્ર પ્રાપ્ત થશે એવું વરદાન આપ્યું. વ્રતની સમાપ્તિ પર મહિમામયી ભગવતી પાર્વતીએ પોતાના પ્રાણનાથ દેવાધિદેવ મહાદેવની પૂજા કરી. એ વખતે દેવોના વાદ્યો વાગી રહ્યા, માંગલિક ગીતોથી એ સ્થાન ગુંજિત થઈ રહ્યું. સર્વ સ્થળે આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ પ્રસરી ગયું. બીજા દિવસે દ્વાર પર એક વૃદ્ધ બ્રાહ્મણ આવીને ઊભા રહ્યા. એમણે માતા પાર્વતી પાસે ભોજનની માંગણી કરી. માતાજીએ એમને પૂર્ણ પ્રેમથી મિષ્ટાન ભોજન કરાવ્યું. એ પછી એ વૃદ્ધ બ્રાહ્મણ આશીર્વાદ આપીને ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. બીજી તરફ માતા પાર્વતીની શૈયા પર એક નવજાત બાળક સૂતેલો માલુમ પડ્યો. એ બાળકનો દેહ શુદ્ધ ચંપકવર્ણનો હતો. એનું સુંદર શરીર કામદેવને પણ મોહિત કરે એવું હતું. એના નેત્રો કમળને પણ લજાવે એવા હતા. કપાળ અતિશય મનોરમ્ય હતું. એ બાળક પથારી પર પડ્યો પડ્યો પોતાના હાથ પગ ઉછાળી રહ્યો હતો. પાર્વતીજીએ જ્યારે આ સુંદર બાળકને જોયો ત્યારે એ અત્યંત રાજી થઈ ગયા અને મહાદેવજીને બોલાવી બાળકને જોવા કહ્યું. પાર્વતીજીના આનંદની તો સીમા ન રહી. પુત્રને ખોળામાં લઈ તે વારંવાર ચુંબન કરવા લાગ્યા. સ્વર્ગના સઘળા દેવો મહેશ્વરને ત્યાં દિવ્ય પુત્રના જન્મના સમાચાર જાણી ખુશ થયા. સઘળાએ બાળકને આશીર્વાદ આપ્યા. એક દિવસ માતા પાર્વતી બાળપુત્રને ખોળામાં લઈ બેઠા હતા.
ત્યાં સૂર્યપુત્ર શનૈશ્વર આવી પહોંચ્યા અને મહાદેવી પાર્વતીને નમસ્કાર કર્યા, છતાં એની આંખ બંધ જેવી હતી. શનીશ્વર મહાદેવી કે એમના પુત્ર સામે જોતા ન હતા. પાર્વતીજીને આથી આશ્ચર્ય થયું અને શનીશ્વરને પૂછ્યું, તમે મળવા આવ્યા છો છતાં તમારી નજર આમ કેમ છે? શનીશ્વરે જવાબ આપ્યો, મને મારી પત્નીએ જ શાપ આપ્યો છે કે તમે જેના પર દ્રષ્ટિપાત કરશો તે નાશ પામશે, આથી હું કોઈની સામે જોતો નથી. આ સાંભળી મહાદેવી પાર્વતી બોલ્યા, સમસ્ત વિશ્વ ઈશ્વર ઈચ્છાને આધીન છે, તમે નિર્ભયપણે અમારી સામે જોવો. આ સાંભળી શનીશ્વર વિચારમાં પડી ગયા. એને થયું કે જો હું બાળકની સામે જોઈશ તો જરૂર એનું અનિષ્ટ થશે, છતાં માતા પાર્વતીની આજ્ઞાનું ઉલ્લંઘન પણ શી રીતે થાય? શનીશ્વરે વક્ર દ્રષ્ટિ કરી. પાર્વતી માતાના બાળક ઉપર જ્યાં દ્રષ્ટિ પડી કે તરત એ બાળકનું માથું ધડથી જુદું થઈ ગોલોકમાં ચાલી ગયું. પોતાના પુત્રની આવી હાલત થયેલી જોઈ પાર્વતીજી અત્યંત વ્યાકુળ બની ગયા અને બેભાન થઈ ગયા. શ્રી વિષ્ણુ ભગવાનને ખબર પડી એટલે એમણે એક હાથીના બચ્ચાનું મસ્તક કાપી ગરુડજી પર સવારી કરી અને કૈલાસ પહોંચ્યા. ત્યાં પાર્વતીજીના પુત્રના ધડ પર એ માથું જોડી દીધું અને પુત્રને સજીવન કર્યો. પાર્વતીને ખૂબ આશ્વાસન આપી વિષ્ણુ ભગવાન વૈકુંઠ લોક તરફ ચાલી ગયા. કેટલાક સમય પછી દેવગણ સાથે વિષ્ણુ ભગવાન કૈલાસ પધાર્યા અને ગજાનનની અત્યંત ભાવપૂર્વક પૂજા કરી. આ રીતે ગજાનન સર્વ દેવોના પણ પૂજ્ય બન્યા. એ પછી દેવગણોએ એ બાળકના નામકરણનો વિધિ કર્યો. વિઘ્નેશ, ગણેશ, હેરંબ, ગજાનન, લંબોદર, એકદંત, શૂર્પકર્ણ, વિનાયક વગેરે નામો રાખ્યા અને ગણેશજીને સર્વ સ્થળે સર્વ કાર્યમાં પ્રથમ પૂજ્ય બનાવ્યા. ઇતિ શ્રી ગણેશ પુરાણે અધ્યાય ચોથો સમાપ્ત. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, ગણેશ પુરાણમાં ભગવાન ગણેશની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. ભગવાન શ્રી ગણેશની કૃપા પ્રાપ્ત કરવા અને મનોકામના પૂર્ણ કરવા ગણેશ પુરાણનું શ્રવણ ઉત્તમ ફળદાયી છે. તો આ વિડીયોમાં ગણેશ પુરાણની સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.